અમરેલીમાં માળીલા ગામમાં નેનો યુરિયા, નેનો ડીએપી જાગૃતિ હેતુ પાક પરિસંવાદ યોજાયો હતો. વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન અંતર્ગત કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદ કાર્ડ અને ઇફકો દ્વારા આયોજિત કાર્યક્રમમાં ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની સાથે સાથે માળીલા ગામમાં રામજી તેમજ શિવજી મંદિરના પુનઃનિર્માણનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, જેમાં મોરારી બાપુ તેમજ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા ઉપસ્થિત રહ્યા હતા.
આધુનિક સંસાધનો દ્વારા નેનો યુરિયા ડીએપીના માધ્યમથી પ્રદૂષણ, જમીન અને આપણી હેલ્થ સ્વસ્થ રહે એવા સર્વાંગિક પ્રશ્નોને લઈને લોક જાગૃતિ માટે કૃષિ સંવાદ આજે માળીલામાં એવા સમયે રાખવામાં આવ્યો. ગામ મંદિર સારી રીતે બનાવીને એક શ્રદ્ધા સાથે, એકતા સાથે વિકાસના માર્ગે પ્રધાનમંત્રી જે ઈચ્છે છે સહકારથી સમૃદ્ધિ, તો સહકારી પ્રવૃત્તિના માધ્યમથી ઇફકોની મદદથી આજે પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું.